તો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં છો ને? તો વાંધો નહીં લ્યો. તો સ્વાગત છે આપણે નવા દિવસે નવા બ્લોગમાં. કા પૂરુબેન? પૂરુબેન ટાટા બાય બાય કહેતા, જય માતાજી કહેતો બધાને. પૂરું બોરું ખાવા બોલાય તો બોરું. પૂરુબેન અમારે સામું નહીં જતા. પૂરું સામું જતો હે પૂરું પૂરે પૂરે. ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરી દીધી હે. જો બાઈ તડકે બેઠા હે,
દવા પીધી.
ટીકડા પીધા કા બા?
હા, ટીકડા પીધા.
ઝાઝા નથી, એક બે ટીકડા છે લગભગ.
બે તે આજ હવારે ને બે ને બે કાલ હવારે.
દરરોજ એક બે એક બે ટીકડા હોય.
હા, પીવાના.
બા ને પગ ને હાથ બધું દુખતા હતા ને એની દવા પીવે બા. આપણે શિરામણ તો ક્યારનું કરી લીધું ને જો ઓલી બાજુ મારે રાજવીરભાઈ જો પાણીમાં નાય છે. ઓલી બાજુ આપણે સવાર સવારમાં જો બધાને શિરામણ કરાવી દીધું એમ કે બધા મંડી ગયા ખાવા. માંડવીનો પાલો નાખ્યો છે. ચાલો મિત્રો, આપણે જવાનું છે લસણમાં ઓલી રાખ નાખવા માટે. અલ્પેશ પોગી હોત ગયો છે ઓલી બાજુ, નાખે એ તમને બતાવું. લસણમાં નાખે. અને આજ તો ઝાકળ ફૂલ આવ્યો છે. આ બધે ગાજરના કેરામ પાંદડા બધે પાણી ભર્યું છે. ગારો થાય છે પૂરું, એ ગારો થાય, એ ગારો થાય. સાઈન કે કલ્પેશ નાખે રાખ. આપણે આ બાજુ વહી જઈએ, આ બાજુ, આ બાજુ. શું ઉપર એ નાખી દઈએ પાંદડા કલ્પેશ, જીવાત નો આવે. કલ્પેશ નાખે છે રાવલી રાખ.
કેમ છે ડાયરો, મોજમાં ને? આપણે આજે લસણમાં રખ્યા નાખવા આવી ગયા. કેદુની નાખું નાખું કરતા એમ આવતો નથી. આ તો કીધું અત્યારમાં નાખી દેવી, ઝાકળ આવેલો હે ને થોડીક રખ્યા ચોટી જાય.
સોટી જાય પાંદડા એ, જીવાત ઓછી આવે, બીજી કુકડ ઓછી આવે આમાં. અહીંયા આપણે ધાણાને મસ્ત મજાના બી થઈ ગયા છે. વ્હાઈટ એંગલમાં નહીં બતાય એ એટલામાં એક બે ઠેકાણી ગુંજળી પડી જાય, એ બધા પાંદડા કુસલું થઈ ગયા છે.
જલેબી રોગ.
જલેબી રોગ છે અહીંયા એટલામાં છે ને એક ગુંજળી ઓલા બાજુ છે.
રખ્યા નાખવાનું બીજું કારણ એ કે આપણે હેઠે નાખી દઈએ ને જમીન પહોંચી રહે, ગાંઠિયા હારા થાય લસણના. ઘાટી જ નાખજે કલ્પેશ. ચાલો મિત્રો, હવે છે ને આમાં લસણમાં રાખ નાખી દઈએ અને બપોરના 12:15 થઈ ગયા છે અને આપણે જો સવારના પછી કુવાની મોટર ચાલુ કરી દીધી હતી ને આપણે જાય છે ઘઉંમાં પાણી. જો હવે હે ને નાખવાળવાની તૈયારી છે. બાય જો ચા લઈને આવી ગયા.
હા, સાલીને આવી ગયા.
કલ્પેશ તો ઘરે નહીં આવ્યો?
ઘરે આવ્યો છે?
ઘરે લગભગ ગયો હતો.
મેં કીધું આવ્યા છે.
ચાલો મિત્રો, ચા પીવા આવી ગયા, બા ચા લઈને આવ્યા ને એમાં પૂરબેન જો અહીંયા આપણે ખલેલાનું ઝાડવા પાસે રમે જોવો તો. પૂરબેન શું કરો? ને આમાં ખલેલાની લૂમું આવશે હવે થોડાક મહિના, લગભગ એક જ મહિનામાં જ આવશે આમાં. જો કલ્પેશ આવ્યો.
શું ગોત?
કાંઈ નહીં, આમાં લૂમ ગોતવા આવી કે નહીં?
હજુ વાર છે, ઓલા મહિનામાં આવે,
હજી મહિના કેડે આવશે લગભગ.
ફાગણ મહિનો.
ફાગણ મહિનામાં આવે,
હવે જોઈએ, હવે લગભગ તો એક મહિનામાં તો લગભગ આવી જ જાય છે.
ફાગણ મહિના.
ચાલો મિત્રો, હું તેને પેલા નાકું વાળ લઉં અને પછી ચા પી લઈ, નકર કેરો છલકાઈ જાય છે.
ના કોણે હેઠે વાળવા જવાનું?
હા, વિલાકણે જવાના. હા ભુવા શેરભાઈ, હાલો આપણે હે ને વિલાકણે નાકું વાળ લઈ અને સાથોસાથ જાય છે આપણે ઘઉંમાં. આંકડો આપણે નતો બનાવ્યો થોડાક દિવસ પહેલા, 15-20 દિવસ પહેલા. હવે જઈએ, આમાં ચાલુ છે પાણી, સાથે જાય છે, જાય દંદડી થાય થાય. એક ટીપડું ખાલી થઈ ગયો, એક ભર્યું છે, એ હવે ઓલી બાજુ એક અડધામાં પાઈ દેવાનું, પાણી આવે છે કુવાનું. ચાલો મિત્રો, આપણે નાકું બદલાઈ લીધું છે અને પાવડો પાછો લેતા જાય ઓલી બાજુ. જો આપણે બે ભાગ કરેલા છે, ઓલી બાજુ જવા દેવામાં ઓલા ધોરિયામાં ને આ બાજુ પાવા માટે આ ધોરિયામાં. ભાઈ ભી આવી ગયા છે. જો સોનબેન, એ પૂરબેન, તમે શું ખાવ છો? હે પૂર, શું ખાવ છો તમે?
મમ્મમ
મમમ ખાવ છો?
લાડો ખાવ, લાડો કે તો લાડો.
એ રાજગરાનો લાડવો એ
હા, તમારે ખાવો છે કે તો કાકા
મને ખાવો છે ને.
ખાવ ને કે
જો આપણે આ કેરામાં પાણી કરી દીધું છે ચાલુ, હજી અડધા બાકી છે ને અડધા પી ગયા. ચા પાણી પી લીધા અને જો બે ને આ પાટડીમાં ત્રણ કેરા બે પી ગયા ને ત્રીજામાં જાય છે. ને હાલો આપણે તમને હે ને ઘઉં બતાવું, મસ્ત મજાના આપણી ડુંડિયું નીકળી ગઈ છે. જોવા એવી સરસ મજાની નીકળી ગઈ છે. આ બાજુ થોડાક પારવા છે, ધાર જેવું છે, અને એમાં આપણે માવઠું વરસાદ કરાને એવું પડ્યું હતું ને એટલે ઉગાવામાં થોડુંક કેવરાયું ને એટલે પારવા પારવા છે આ બાજુ ઘઉં. ને ઓલી બાજુ હેઠલી આલી વરસાદ પેલા ઉગી ગયા હતા ને એ ઘઉં જોરદાર છે, કંઈ ઘટે નહીં એવા. ને આ બાજુ કલ્પેશ ને ભાઈ જો મરચા વીણે છે, લાલ મરચા આપણા. જાંબુડાનો સાયો મસ્ત છે હો, ઘાટો ઘાટો. હવે આમાં ફાલ લગભગ આવશે તો આવશે, જોઈ જાય આવે ન આવે, ઉનાળા ખબર પડશે હવે. સ્વાન ક્યાં વીણે આપણી ડુંગળી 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 ડુંગળીમાં ખડ પાછું થઈ ગયું જો.
મંડી જાય નીંદવા મરતા વીણી.
નીંદવાનું ખૂટતું જ નથી મારું, કેદી ખૂટશે એ મરસા નહીં સારા તને.
ચાલુ નથી કઈ પ્રોબ્લેમ હારા.
આવા આવા મરચા હે ને લાલ લાલ ઘોમ. હવે કેદુના વીણા નતા વીણી લઈ કા.
વીણી જઈ. હા, હવે સેલું કી વાત ને.
છેલ્લું કી વાર ના છે. કલ્પે જો આગળ વહી ગયો. તમે કેમ આયા રહી ગયા?
મારે ડોલ હે ને એટલે
તે ફાંટ વાળ લ્યો,
ફાંટની સુંદડી ઘીરે લેવા જાવ ભૂલી.
તે લઈ આવો ફાંટ વાળવાનું.
મેં કીધું ડોલે વીણાતા છે, હું ડોલ લઈ
ડોલ આમાં રાખવી ક્યાં, ડુંગળી છે
તે એટલે જ વાહે રહી જાવ છું.
એવું થોડું હાલે, ફાટ વાળી આવો. કેવા પટાપટ પટાપટ મંડ્યા તોડવા ભાઈ.
તોય નહીં થારે રહેવાનું. તોય
ફાંટ વાળી આવો જાઓ.
તે માલા જાવ સુંદરી લાવી દો ને.
હા, મારે નાકા કોણ વાળે તું?
એટલે તો હું લેવા જાઉં તો વધારે વાહે ન રહી જાઉં,
ના પછી તમે હારે થઈ જાવ ને ગાય ગા પાછા.
પણ તોય તે ઈ મોર થઈ ગયા એટલે થોડી હારે થઈ શકું. હાલો ડાયરો ને રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ. મરચા ખાવા હોય આવી જાય છે, તીખા તીખા મરચા.
તીખા તીખા મરચા,
હા જો આપણે ખાવી છીએ હવે.
લાલ મરચાના ભજીયા બનાવવાની જરૂર.
આના ભજીયો ખવાય
કેવો લાગે ટેસ્ટમાં? તીખો તીખો ભડકા,
ભડકા થઈ ગયું હોય,
નાક કાનમાંથી બે ધુહાડા નીકળી જાય.
ધુમાડા કાઢી જાય. હા,
ચાલો મિત્રો, આ છેલ્લી વારના મરચા વીણાય છે ને આપણે વાળવી છે ઘઉંમાં પાણી.
મરચા વીણી દે. હા, મરચા નતા વીણવા એટલે પાણી વાળવા વહી ગયા.
મરચા નતા વીણવાના એટલે મેં કુવાની મોટર ચાલુ કરી દીધી પાણી વાળવા, મરચા ન વીણવા પડે ને.
હા,
ચાલો મિત્રો, ફાઇનલી આપણા ઘઉં બધા કમ્પ્લીટ પી ગયા છે ને છેલ્લા ચેરામાં નાકું વાળી લીધું છે. ને હવે છે ને ઘરે જઈ અને કૂવાની ને બોરની મોટર કરી દઈ બંધ. પછી તો અત્યારે તો બીજે ક્યાંય પાણી વાળવાનું છે નહીં. હવે છે ને શુક્રવારે અથવા શનિવારે આપણે ચણા પાવાના છે. ચણાને તો કાંઈ બહુ પાણી પાવાનું હોય નહીં. મિત્રો વાદળ થઈ ગયા જો, અત્યારે થોડાક ઓછા થઈ ગયા. હમણાં તો કાળા ડિબાંગ વાદળ આવ્યા હતા ઘડીક, પણ વિખાઈ ગયા એટલે વાંધો ના આવ્યો, નકર તો અત્યારે વરસાદ થાય એટલે ખેડૂતને બહુ નુકસાની થાય. ને આપણે ટીપડા જો બે આંકડાના પલાળ્યા હતા એ કમ્પ્લીટ ખાલી થઈ ગયા. અને જોઈએ આપણે આવા થઈ જાય જો આંકડા સાફ થઈ જાય એકદમ. આમાં અંદર કાંઈ ના રહે, બધું સાફ થઈ જાય. જો આમાં ભૂંગળી થઈ જાય આમાં. જેમ આ બધું એને ઓગળી જાય, રહ બધો થઈ જાય. ચાલો હવે હે ને કુવાની મોટર ઓલા કણ જઈ કરી દઈ બંધ. એ મોટર કરી દીધી બંધ, ઘઉં બધા પી ગયા છે. ને જો બાપુ ને ભાઈ ને બાળકો ને બધા બેસી ગયા છે બપોરા કરવા. સોન તાર નહીં કરવાના પડે, પૂરી બેન હાની ખાય. બાપા પાટો બંધાઈને આવ્યા ફરીને
ઇન્જેક્શન લીધું.
ઇન્જેક્શન આપ્યું.
દવા
બાપુને પગે ઓલું કંઈક ચૂહે ને ફરફોલા જેવું થયું, ફૂટી ગયું, પાણી નીકળે. જો પાટો બંધાઈને આવ્યા બીજો.
બાકી ગયું.
પાકી ગયો. હા ચાલો મિત્રો 2:15 થઈ ગયા છે. આના 6:30 થવા આવી ગયા છે ને મરચા વીણતા હતા તો મરચાના હજી 3 ને 1 4 4 રહી ગયા છે. જો હે ને આવતીકાલે લેશું, કેમ કે હવે થઈ ગયું અંધારું, સુરજ દાદા આસમી ગયા. જો વ્યૂ જોરદાર છે ને આવા કંઈક વાદળા છે આજ તો, આવો કંઈક વ્યૂ છે. અને છેલ્લે છેલ્લે એટલે પગ્યો ને તો મિત્રો ફાટ છૂટી ગઈ. જો અહીં મૂકી દીધી આપણે ફાટ.
ઘરે જવાનો ટાઈમ થયો ને એટલે રેડી રેડી ફાટ છૂટી ગઈ.
ફાટ નહીં હું છૂટી જાઉં નકર આ ઘરે નહીં જાય.
ઘરે નહીં જાય એટલે કે છૂટી જાવ એટલે ફાટ છૂટી.
<laughs> ચાલો મિત્રો હવે આપણે હાલે જઈ ઘરે, મરચા લઈને આવી ગયા છે ઘરે અને વાગી ગયા છે 6:45 ઉપર થઈ ગયું છે. ને બાય કલ્પેશ જો ગાય દોવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. જઈને છે પછી દોવાની ગો રાધાને આપણે ઓલી બાજુ બાંધીને ને આવી બનાવવા મંડી ગયા છે રોટલા ને એવું કંઈક તૈયારી ચાલતી હોય એવું લાગે છે. ને શાક એ બની ગયું છે, કઢી બનાવી હોય એવું લાગે. તમે પાછા હું મંડી ગયા બનાવવા?
ખીચડી.
ખીચડી બનાવી?
હા,
ખીચડી મને નથી ખાવી.
અમને ભાવે નહીં
તો તમે ખાઈએ ને.
તો તમે ન ખાતા, અમે ખાઈશું. ખીચડી મૂકી દેવી, લોટ ને એવું બાંધવી ને ત્યાં ખીચડી સડી જાય.
હાલો ભાઈ બનાવે ખીચડી, પછી બનાવવાના રોટલા.
હા, પછી બનાવવાના રોટલા.
બાપુ ક્યાંક ગયા હતા, જો આવ્યા ભાઈ આપણે દેશી જુગાર લઈને ગયા હતા. લગભગ ઓલે આપણે ગઈકાલે તમને વિડીયોમાં તમે જોયો ને ઝાપો બનાવતા, ત્યાં થોડુંક કામકાજ બાકી હતું એ લગભગ પૂરું કરવા ગયા હતા. જો ઓલા કણે આવી ગયા.
તો હાલો ડાયરો, હવે છે ને આપણે આ સાથે જ આજનો બ્લોગ કરી દઈશું અહીંયા પૂરો. I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો આવજો ડાયરો બધાય.